એક મોટા તળાવ હતું. ત્યાં માછલીઓ, કાચબાઓ, કરચલાઓ વગેરે રહેતા હતા. ત્યાં એક બગલો બહુ આળસુ હતો. મહેનત કરવી તેને ગમતી ન હતી. એક દિવસ તેને ઉપાય મળ્યો. બગલાને રડતા જોઈને કરચલાએ પૂછ્યું, કેમ રડે છે? બગલો કહે, હવે અહીં બાર વર્ષ દુકાળ પડવાનો છે. કરચલા e four આ વાત જંગલમાં બધાને જણાવી દીધી અને કહ્યું, અહીં એક ઝરણું છે. ત્યાંનું પાણી ક્યારે સુકાતું નથી. ત્યાં જઈએ તો બચી જવાય. પણ જવું કે કેવી રીતે? આ વિચાર હતા સૌ ત્યાં બગલો આવ્યો અને કહ્યું, તમે એક એક કરી ને મારી પીઠ પર બેસી જજો. હું તમને સામે પર લઈ જઈશ. બધા ખુશ થઈ ગયા. હવે બગલો એક એક કરી ને બધાને ત્યાં લઈ જઈને મારી નાખતો. હવે કરચલનો વારો આવ્યો. કરચલા ઈ કરચલાને પીઠ પર બેસાડીને સામે પર લઈ ગયો. ત્યાં તેને બધાના હાડકાનો ઢગલો દેખાયો. કરચલો સમજી ગયો બધી વાત અને પછી તેને પોતાના પંજા વડે બગલાની ગરદન દબાવી દીધી. પાછા આવીને કરચલાએ બીજા બધા પ્રાણીઓને બગલાની હરકતો વિશે.